મોટા મમ્મીનો ફોન છે? હલો, હા ભાભી બોલો ને. બસ જો કાંઈ નહીં, કામ કરતી હતી, બેઠી છું. હા, તમારે થઈ ગયું? ઠીક. હા હા હા, હોસ્ટેલ જવાનું હશે ને? હા હા હા, બોલો ને, કામ હતું? હા હા, ઘરે જ છીએ, આવો ને. હા, આવો આવો. એ હા, મૂકું. અરે ભાભી, આવો આવો, બેસો ને. બોલો, તમારે શું કામ હતું? આવો ને. શું વાત કરવા આવ્યા હતા? બાની ને ની? હા, તો શું વાત હતી, બોલો ને. કેમ બાને હવે કેમ તમે નહીં રાખો? અરે આપણે પેલા વાત તો થઈ હતી કે બાને તમે જ રાખશો, કારણ કે બાનું જે પેન્શન આવે છે એ જે વ્યક્તિ એનું પેન્શન લેશે એ વ્યક્તિ એને રાખશે. ત્યારે તમે જ તો કીધું હતું કે બાને અમે રાખશું અને બાનું બધું પેન્શન અમને આપી દેજો. એટલે એ જે નક્કી થયું એ પ્રમાણે તો ચાલીએ છીએ, એટલે તો બા તમારા ઘરે રહે છે. વાંધો શું છે એમ કયો ને? કાંઈ વાંધો નથી તો શું છે, પૈસા ઓછા પડે છે? હા, તો તમે ચિંતા શું કામ કરો છો? પૈસા અમે વધારે મોકલાવી દઈશું, બીજા દસ હજાર મોકલાવી દઈશું, તમારે પચીસ હજાર રૂપિયા થઈ જશે. હું કહો છો એ પૈસા તમે અમને આપી દેશો? અમારે શું કરવા છે પૈસા? તમે કહેતા હોય ને તો હજી તમને અમે વધારે પૈસા આપીએ, દસ નહીં વીસ હજાર આપી દઈએ, કહેતા હોય તો પચીસ હજાર આપી દઈએ. પચીસ હજાર અમે આપીએ ને બાનું પંદર હજાર પેન્શન, ચાલીસ હજાર રૂપિયા થયા. કઈ નાની રકમ છે? તમે જ રાખો, અમારે શું કરવા છે બાને? અમારે આખો દિવસ જરાય ટાઈમ હોતો નથી. એના પપ્પા ધંધો કરે છે, આખો દિવસ બહાર હોય, શિવેન ન હોય, શિવેનને સ્કૂલ ને ટ્યુશન હોય, કોણ ધ્યાન રાખે? અને હું તો આખો દિવસ હોવ જ નહીં, મારે નોકરી એ હોય. હવે આમાં ક્યાંથી હું બાને રાખું? તમારે શું છે કે તમે આખો દી ઘરે હો છો, મોટા ભાઈ ખાલી જાય છે નોકરીએ, તમારા તો છોકરાય મોટા થઈ ગયા છે, કાંઈ ચિંતા નથી. કદાચ તમે ઘરે ન હોય ને તો છોકરા હોય તે ધ્યાન રાખી લે. તો તમે બધું પેન્શન લઈ લ્યો, બધા પૈસા લઈ લીધા ને હવે તમે એમ કહો છો કે બાને નહીં રાખીએ. અમારે કાંઈ પૈસા જોતા નથી, અમારે કાંઈ રાખવા નથી. કહેતા હોય તો અમે તમને પૈસા આપીએ ને તમે જ રાખો, એ જવાબદારી અમારે કાંઈ રાખવી નથી. અમારે ખોટા માથે હેરાનગતિ રહે ત્યારે તમે રાખો. તમે નહીં રાખો તો અમે નહીં રાખીએ, તો હવે શું કરવું? એક કામ કરીએ, એને આપણે વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ તો? અરે લોકો શું બોલે? લોકો ઈ જ કરે છે. સમાજના લોકો જે છે ને એણે જ શરૂ કર્યું છે મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવાનું, તો એમાં આપણે મૂકીએ એમાં શું નવાઈની વાત છે? લોકો મૂકે છે એટલે આપણે મૂકીએ છીએ. જેમ સમાજ હાલે છે એમ આપણે હાલીએ છીએ, એમાં હવે શું ચિંતા કરવાની? અરે લોકો કાંઈ થોડી આપણું ઘર હલાવવા આવશે? આપણા ઘરની મજબૂરી કઈ લોકો થોડી સમજે છે? એ તો ખાલી બોલે છે અને બોલીને નીકળી જાય છે. એને તો બોલવા દેવાના, એના મોઢે થોડી ગયણા બંધાય છે. એટલે એને જેમ કરવું એમ કરવા દેવાનું, આપણે જેમ કરવું હોય ને એમ કરવાનું. આપણા ઘરમાં જે રીતના ચાલે છે ને એ રીતના રહેવાનું. આપણે બાને નથી રાખી શકતા તો હવે આપણે શું કરીએ? એક વાત સાચી કહું, એક બહુ મોટી ભૂલ કરી. ગામડે છે ને ઓલું ઘર રાખવાની જરૂર હતી, ગામડે ઘર વેચવાની જરૂર નહોતી. તો નહીતર શું થાત કે ઘર હોત ને તો અત્યારે એને ગામડે મૂકી આવે. પણ આ ખોટે ખોટું વેચી દીધું ને પૈસા લઈ લીધા બધાએ. ત્યારે એક કામ કરીએ, હવે જે મેં કીધું ને એ જ રસ્તો સારો છે, વૃદ્ધાશ્રમમાં મૂકવાનો. લોકોને જે બોલવું હોય ને એ બોલે. સમાજના લોકો આપણા ઘર હલાવવા નથી આવતા, આપણે જ આપણું ઘર હલાવવું પડે છે. આપણા પ્રોબ્લેમ સોલ્વ કરવા સમાજ નથી આવતો, આપણા પ્રોબ્લેમ આપણે જ સોલ્વ કરવા પડે છે. આપણા નિર્ણયો લેવાય તે કોઈ સમાજ નથી આવતો, આપણે જ નિર્ણયો લેવા પડે છે. તો આપણે જે નિર્ણય લીધો એ બરોબર જ છે. એવાય બે દિવસ લોકો બોલશે અને પછી બધા બંધ થઈ જશે. ત્યારે બોલવા દ્યો લોકોને, આપણે શું ચિંતા કરવાની? સારું જવા દ્યો. હારું બેહો ને, તમે આવ્યા છે તો. હા તો જમીન જાઓ, ઉતાવળ છે. હારું હાલો તો. હા હાલો, એ હા આવજો.
વાહ મમ્મી વાહ, વાહ મોટા મમ્મી વાહ. તમે બે વહુ અને બે દીકરા થઈને એક માને નથી રાખી શકતા, તો જમાનો આવી ગયો સાવ. બે એકબીજાને પૈસા આપવા તૈયાર છે પણ માને રાખવા નહીં. અને પાછી સમાજની વાતો કરે છે. અને આ તમારે લીધે તે આખું સમાજ, જે તમે સમાજ સમાજ કરો ને ઈ તે સમાજ તમારા લીધે બધા મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકે છે. અને વૃદ્ધાશ્રમમાં મૂકવાની પ્રથા તમારા લીધે જ શરૂ થઈ છે. એક માં નાનપણથી જ તે બે વહુને અને બે દીકરાને સરખું આપે છે અને સરખું રાખે છે અને ખૂબ પ્રેમ આપે છે અને સરખો પ્રેમ આપે છે. હવે ઈ જ તે- હવે જ્યારે દાદા વ- ગુજરી ગયા ત્યારે હવે ઈ જ તે ચારે ભેગા મળીને એક માને ઈ જ તે માને નથી રાખી શકતા. તમારા બેયની વાત ઉપરથી મને શીખવા મળ્યું કે મા બાપ ગઢા થાય ત્યારે એને નહીં રાખવાના અને વૃદ્ધાશ્રમમાં મૂકી આવવાના. જો તમે વૃદ્ધાશ્રમમાં જાવ જ છો તો હવે તમારા માટે એક રૂમ જોતા આવજો અને કાં તો બે રૂમ જોતા આવજો, કેમ કે મોટા મમ્મી તમારો દીકરો અને તારો દીકરો એટલે કે હું તમને નહીં રાખે. તમે જે ગઢા થશો ત્યારે તમને તે વૃદ્ધાશ્રમમાં મૂકી આવશું. અને ત્યારે જો નહીં મળ્યો એ રૂમ તો અત્યારથી બુક બુક કરાવેલો હશે તો ત્યારે મળી જશે ને, એટલે તમારા માટે એક રૂમ બુક કરતા આવજો અને જોતા આવજો બધું કેવું કેવું છે, અને ત્યારે તમને બધું ખાવાનું પાણી કેવું મળશે. જ્યારે તમે વહુ બનીને આવ્યા અને માતા પિતા ન રાખ્યા એટલે મારી વહુ આવશે એટલે તમને નહીં રાખે. તમે બે તે બાની જેમ તમે બે તે એક માતા છો, એટલે અને તમે બે માતા થઈ એક માતાનું દુઃખ નથી સમજી શકતા. બે દીકરા જો એક માતા નથી રાખી શકતા તો અમે તો એકલા છીએ, તો અમે કેવી રીતના રાખશું? ભગવાન આ બધું જોતા હશે અને ભગવાનને દુઃખ થતું હશે કે હું કેમ ન ગયો, મેં માતા પિતાને કેમ બનાવ્યા. એટલે ભગવાન એમ વિચારતા હશે કે હું ગયો ને તો સંસારમાં આવું તો બધું થાત થાત જ નહીં ને, એટલે હું ગયો તો જ સારું હોત. અને મેં માતા પિતાને બનાવીને ખોટી ભૂલ કરી નાખી. ભગવાનને આ બધું જોતા હશે અને ચિંતા કરતા હશે. જો મેં માતા પિતા ન બનાવ્યા હોત ને તો એક માતા પિતાના કારણે બીજા માતા પિતાને દુખી થવું જ ન પડે. તમે લોકો મા બાપ તો બની ગયા પણ મા બાપ જેવા વિચાર તમારામાં ન આવ્યા.
હા શિવેન, વાત તો સાચી છે. મેં તો આવું ક્યારે વિચાર્યું જ નહીં. તે કીધું એ એકદમ સાચી વાત છે. અમે ક્યારેય બાનું દુઃખ સમજ્યા જ નહીં. એક માતા પિતા છીએ છતાંય અમે ન સમજીએ કે એક માનું દુઃખ, એક માની વેદના નથી સમજી શકતા. તે કીધું એ એકદમ સાચું છે અને આપણે જેવું કરીએ એવું જ તે આપણી હારે ભવિષ્યમાં થશે.
એટલે ભૂલ તો અમારી છે જ તે. મોટા મમ્મીને ઈ ન રાખે તો કાંઈ વાંધો નહીં. હવે બાને આપણે આપણી સાથે રાખશું, એ કાયમ અહીંયા જ રહેશે. હવે ક્યારેય એને અહીંથી નહીં જવા દઈએ. મારાથી કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરી દઈએ અને બાની હું માફી માંગી લઈશ.
અને આ નવા નવા વિડીયો સાથે કાલે, પરમદી અને રોજ મળીશું. એટલે અમારો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાય, મળીએ આવતા વિડીયોમાં.